I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે અને દિન પ્રતિદિન ગરમીમાં વધારો થતો જાય છે, ત્યારે શ્રી જલારામ બાપા ચેરીટેબલ ટ્રસ્ટ મોડાસાએ ટ્રાફિકથી ભરચક વિસ્તાર કલ્યાણ ચોક, માલપુર રોડ, મોડાસામાં ઠંડા મિનરલ પાણીની પરબ ચાલુ કરી હતી અને દરેકને કંઈક ને કંઈક કામે બહાર નીકળવું પડે છે. ખાસ કરી મજૂર વર્ગ, લારી રિક્ષા, નોકરિયાત વર્ગ, સ્કૂલ કોલેજના બાળકો, બહાર ગામથી ધંધાર્થે આવતા ફેરિયાઓ સહિત જનતાને રાહતરૂપ નીવડે તેવા ઉમદા હેતુથી આ સેવાકીય કાર્ય ટ્રસ્ટે હાથમાં લીધું છે અને આ છેલ્લા બે દિવસમાં પરબનો લાભ બહુ મોટી સંખ્યામાં જનતા લઈ રહી છે. પંખીઓ માટે ઠંડા પાણીના કુંડા, અબોલ પંખીઓને ગરમીમાં રાહત મળે અને સેવાકીય કાર્યમાં શ્રીરામ સુંદરકાંડ પરિવારના હરેશભાઈ ગોર દ્વારા શ્રીફળ, અગરબત્તી સહિતનું ધાર્મિક કાર્ય સંપન્ન કરાવેલ હતું. ટ્રસ્ટના પ્રમુખ નરેશચંદ્ર એસ પારેખ સોની, ઈશ્વરભાઈ પી પાવસાર, ચંદ્રેશભાઈ સોની, ધીરુભાઈ ઠક્કર, જયેશભાઈ શાહ, પ્રવીણભાઈ પરમાર, હરકિશનભાઈ સોની, કરસનભાઈ પટેલ, રમેશભાઈ પ્રજાપતિ, પ્રશાંતભાઈ મોદી, અન્નપૂર્ણાબેન, ભૂમિકાબેન, વર્ષાબેન, દીપિકાબેન, ભાવેશભાઈ, ધનેશભાઈ સહિતની સમગ્ર ટીમે સાથ સહકાર આપી કાર્યને વેગવંતુ બનાવ્યું હતું. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.